સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન તથા ધ્રાંગધ્રા ડિવિઝન નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. વિરજાના માર્ગદર્શનથી તાલુકા પોલીસ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમ રબારી તથા નરેશભાઈ ભોજિયાને મળેલ બાતમીના આધારે સતાપર ગામના સ્મશાન પાસે ખુલ્લી જગ્યાએ ચાલતા જુગારધામ ઉપર રેડ કરી ગંજીપાનાનો જુગાર રમતા પોલીસની રેડ દરમિયાન 7 આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે 3 આરોપી મોટરસાયકલ સાથે નાસી ગયા હતા. પોલીસે રેડ દરમિયાન રોકડ રૂપિયા 28,450, મોબાઈલ ફોન 4 તથા 7 મોટરસાયકલ મળી 2,50,450નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓ સામે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે જનકભાઈ સોડાભાઈ, દીગાભાઈ બેચરભાઈ, મહેશભાઈ બાબુભાઈ, ઘનશ્યામભાઈ ઉર્ફે બકાલી, સિંધાભાઈ નાનુભાઈ તથા નરસિંહભાઈ ગોરધનભાઈ સહિત આરોપીઓને જુગાર રમતા પકડી પાડ્યા છે. GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.